ઘરમાં કોઈ નાની મોટી વાત પર ઝઘડો થાય તો પણ તેને શાંતિપૂર્વક ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ. પ્રેમ અને સમજણ સાથે રહેવું એ પરિવારની તાકાત છે. તા પરિવારના મેળે મળેલ શાંતિ. એક સમયની વાત છે, એક હરિયાળું ગામ હતું જ્યાં દરેક ઘરમાં ચકલીઓના જૂથો માળા બાંધીને રહેતા હતા. ગામના લોકો ચકલીઓને ખૂબ પ્રેમ કરતા અને રોજે રોજ તેમના માટે પખવા માટે પાણી અને અનાજ મૂકતા હતા. ગામના મધ્યમાં વસતા રામલાલના ઘરના ઓટલામાં એક ચકલી પોતાના પરિવાર સાથે રહેતી હતી. એ પરિવારમાં ચકલો, ચકલી અને ત્રણ નાનકડા ચકલા હતા. આ ચકલીઓ રોજ સવારથી જ ખૂણે ખૂણેથી ખોરાક શોધવા જતી અને સાંજે ઘરે આવી પરિવાર સાથે આનંદ કરતી. એક દિવસ ચકલો અને ચકલી વચ્ચે એક નાનકડી વાત પર મતભેદ થયો. ચકલોને લાગ્યું કે ચકલી રોજ વધુ ખોરાક લઈને આવે છે અને તેમના બાળકો માટે ઓછું મૂકે છે. ચકલીને એ ચર્ચા ન ગમી અને બંને વચ્ચે થોડો ઝઘડો થયો. ઝઘડો સાંભળીને નાના ચકલા ડરી ગયા અને એક કોણે છુપાઈ ગયા. ચકલી પણ આ વાતથી દુઃખી થઈને ખમણના ઝાડ પર બેસી ગઈ. ચકલોને અહેસાસ થયો કે ઝઘડાને કારણે ઘરમાં શાંતિ ભંગ થઈ ગઈ છે. થોડી વારમાં ચકલો ઝાડ પાસે ગયો અને ચકલીને માફી માગી. તેણે સમજાવ્યું કે પરિવારમાં ઝઘડા માટે જગ્યા નથી હોતી. સાથે મળીને પ્રેમપૂર્વક રહેવું સૌથી મહત્વપૂર્ણ છે. ચકલીને પણ આ વાત સાચી લાગી અને બંને પોતપોતાના નાનું મોટું અભિમાન છોડીને પાછા ઘેર આવ્યા. ત્યાંથી શરૂ થયો પ્રેમ અને સંવાદનો સંબંધ. ચકલાએ બાળકોએ શીખવ્યું કે જીવનમાં પરિવારમાં મળીને રહેવું એ જ સાચી સફળતા છે. ચકલી અને ચકલો હવે રોજ પોતાના પરિવાર સાથે સાંજના સમયે ગાતા અને નાચતા અને ગામના દરેક ઘરની માળા માટે પ્રેરણાનું મિસાલ બન્યા. સંદેશ: ઘરમાં કોઈ નાની મોટી વાત પર ઝઘડો થાય તો પણ તેને શાંતિપૂર્વક ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ. પ્રેમ અને સમજણ સાથે રહેવું એ પરિવારની તાકાત છે.